મહાશિવરાત્રિના પાવન અવસરે કેશોદ નગરપાલિકા દ્વારા શહેરની જનતા માટે વધુ એક સુવિધાનો વધારો કરવામાં આવ્યો છે. નગરપાલિકાના યુવા અને ઉત્સાહી પ્રમુખ મેહુલ ગોંડલિયાના માર્ગદર્શન અને આગેવાની હેઠળ બે નવી સિટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમ આજરોજ નીલકંઠ મહાદેવ મંદિર, કેશોદ ખાતે યોજાયો હતો. ધાર્મિક ભાવના અને શહેર વિકાસના સંકલ્પ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં શહેરના આગેવાનો, ઉપપ્રમુખના પ્રતિનિધિ ચિરાગ ભોપાળા, શહેર ભાજપ પ્રમુખ હિરેન ભોરણિયા, નગરપાલિકા હોદ્દેદાર તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ મેહુલ ગોંડલિયાએ જણાવ્યું કે નગરજનોને સુગમ, સુરક્ષિત અને સુવ્યવસ્થિત પરિવહન સેવા પૂરી પાડવી નગરપાલિકાની પ્રાથમિકતા છે. નવી સિટી બસ સેવા શરૂ થતાં વિદ્યાર્થીઓ, વડીલો, મહિલાઓ તેમજ રોજિંદા કામકાજ માટે આવતા જતા નાગરિકોને વિશેષ લાભ મળશે. યુવા નેતૃત્વ હેઠળ વિકાસની ગતિ આપતા મેહુલ ગોંડલિયાના પ્રયાસો શહેરમાં પ્રશંસનીય બની રહ્યા છે. કેશોદ નગરપાલિકાનું આ પગલું શહેરના સર્વાંગી વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગથિયું સાબિત થશે. નગરપાલિકા દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી નવી સુવિધાનું ઉષ્માભેર સ્વાગત કર્યું. Reporter Harsh Bada, A to Z news, Keshod.
Gondaliya, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. કેશોદ શહેરના તમામ નાગરિકોને પહેલાં તો શિવરાત્રિની હાર્દિક શુભકામના. આજરોજ મહાશિવરાત્રિના પાવન પર્વે કેશોદ નગરજનોની સુવિધામાં વધારો થાય એના માટેનું સિટી બસ બે એ કેશોદના અલગ અલગ વિસ્તારમાં ફરી અને વિદ્યાર્થીઓને અને મજૂરી કરતા લોકોને તથા તમામ નાગરિકોને સરળતાથી અને ઓછા ખર્ચે તો પોતે ગામમાં આવી જાવી શકે એના માટેની બે સિટી બસનું કેશોદ નગરપાલિકા દ્વારા આજરોજ લોકાર્પણ કરવામાં આવેલ છે.
આ બસ કયા રૂટ ઉપર કામ કરશે અને શું ચાર્જ રહેશે?
બસ આમ તો અત્યારે જો પ્રાથમિક રૂટ બનાવ્યો છે, પણ એકદમ કન્ફર્મ થઈ જાય પછી એની ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે અને ટોકન ભાવ પાંચ ને દસ રૂપિયા એવા ટોકન ભાવે રાહત દરે આ બસ ચાલવાની છે.
કેટલા કિલોમીટરનું અંતર કાપશે બસ?
કેટલા કિલોમીટર ટૂંકમાં એનપી કોલેજેથી ચાલુ થવાની છે એક બસ અને એક આપણા બસ સ્ટેન્ડની આગળથી જે કેશોદ નગરપાલિકાની હદ વિસ્તાર છે, એટલે એક રાઉન્ડમાં મારા અંદાજ પ્રમાણે આઠથી નવ કિલોમીટરનો રન કાપશે.
શું વ્યવસ્થા લાંબો સમય સુધી ચાલે એના માટે તમારી શું વ્યવસ્થા?
લાંબો સમય માટે જો એક તો નગરપાલિકાનો વાહન શાખા છે એને એના હેડને બધાને વ્યવસ્થિત સમજાવી, વ્યવસ્થિત ડ્રાઈવરો, કંડક્ટરો બધાય રાખી અને શહેરીજનોને વધારેમાં વધારે સિટી બસની સુવિધા મળે અને ક્યારેય વચારે તમે કયોની જેમ રોકાય નહીં એવા બધા તમામ પ્રયાસો છે.
આજીવન પ્રમુખ બનાવી દો આજીવન.